રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. વ્રજ વ્હાલું વૈકુંઠમાં નહીં આવું, વ્રજ વ્હાલું વૈકુંઠમાં નહીં આવું. મને વાલું ગોકુળિયું ગામ, વૈકુંઠમાં નહીં આવું. ભલે સઘળું તે સુખ ભર્યા ત્યાં અભરે ભર્યું, નથી નંદ જસોદાનો લાલ, વૈકુંઠમાં નહીં આવું. મીઠી મુરલીનો નાદ ત્યાં ક્યાંથી સુણું, નથી જળ રે જમુનાના ઘાટ, વૈકુંઠમાં નહીં આવું. ત્યાં તો ઘમર વલોણા ગાજે નહીં, નથી ગોપી ગોવાળનો સાથ, વૈકુંઠમાં નહીં આવું. આઠે પોરે આનંદ મારે ગોકુળમાં, મારો વાલો રમાડે છે રાસ, વૈકુંઠમાં નહીં આવું. બાળ ભક્તો સદાય એક જ ગાય, દેજો વનરાતે વનમાં વાસ, વૈકુંઠમાં નહીં આવું. વ્રજ વ્હાલું વૈકુંઠમાં નહીં આવું. મને વાલું છે ગોકુળિયું ગામ, વૈકુંઠમાં નહીં આવું. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.